વાંકાનેરના માટેલ ગામ નજીક અકસ્માતની ઘટના સામે આવી હતી, જેમાં સુપ્રસિદ્ધ ખોડિયાર માતાજીના મંદિર નજીક માટેલિયા ઘરામાં એક કાર ખાબકી હતી. બ્રેક મારવાના બદલે લીવર દબાવી દેતા આ દુર્ઘટના સર્જાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે અકસ્માતમાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી. કારમાં બેઠેલા લોકોને સામાન્ય ઈજા થતાં સારવાર માટે લઈ ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે. મળતી માહિતી મુજબ સાંજના સમયે રાજકોટ તરફથી ખોડિયાર માતાજીના દર્શને ત્રણ મહિલા અને એક પુરુષ કાર લઈને આવ્યા હતા. દરમિયાન કાર ચાલકે બ્રેક મારવાના બદલે ભૂલથી લીવર દબાવી દેતા કાર દિવાલ કુદાવીને માટેલિયા ઘરામાં ખાબકી હતી. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. કારમાં સવાર લોકોને સામાન્ય ઈજા થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે.
હવે આમ જોઈ આવો હવે. ના મૂંઝીને મરી જાય આમ આગળ. ના કે મૂંઝીને મરી જાય.
નો દેખાય, દેખાય કેવી રીતે કાઢવા?
ટાંકલી હાટે.
પાણી પી જાય ને કાકા.
દરવાજાનો.